મોટા મોટા કરા પડે યાર. એ મને નળિયા ફોડી નાખ્યા. ઓ ગાઈસ, ઓ કેટલું પાણી, કેટલું નેર આવી ગયું યાર. Oh my God, oh my God, કેટલા બધા કરા પડ્યા, કેટલા બધા. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો તો સ્વાગત છે મારી ચેનલ RRJALWA વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત. તો બધાને જણાવી દેવાનું છે કે આજે આપણે વરસાદી માહોલનો થઈ ગયો છે બીજો દિવસ, અને બીજા દિવસમાં પણ તમે જોઈ શકો છો, જો આ બધું તમને શું લાગે યાર, કેવો વરસાદ આવવાનો છે, વાવાઝોડા સાથે હજી ગાજે છે. અને વાગી ગયા છે બપોરના 12, બપોરના 12 વાગી ગયા છે અને અત્યારમાં છે ને એવો વરસાદ ગાજે છે ને એવી વીજળી થાય છે ને કે તમે વાત જ ન પૂછો. અમે અમારા સાણાને એવું ઢાંકી દીધું છે. અને જો તમે પણ મારા વ્લોગ ગમે ગામડામાંથી કે સિટીમાંથી જોતા હોય તો તમે પણ એકવાર કોમેન્ટ કરી દેજો કે ભાઈ શું કહેવાય, અમારા ગામમાં કે અમારા સિટીમાં એટલો બધો વરસાદ પડ્યો છે અને એટલું અમારે કરા પડ્યા છે. અને જે કોઈ પહેલી કોમેન્ટ કરશે એને હું રૂબરૂ મુલાકાત કરીશ એના ઘરે જઈને, એવું છે. તો હાલો હું તમને બતાવીશ કે આજે બીજા દિવસે આપણે કેવો વરસાદ આવ્યો અને કેટલું વાવાઝોડું આવ્યું અને કેટલું નુકસાન થયું છે એમ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. એટલે હું ઓલો ડાયલોગ, હું मौसम तो ऐसा रख चुका है कि दिल गार्डन गार्डन हो रखा। ओ my God, આયો આય મહારાજ આય. ને કારેલાનું શાક. એટલો વરસાદ આવ્યો અહીંયા, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ને કે હું વરસાદમાં નાવ છું અત્યારે. અને જુઓ તમે, આપણો મોબાઈલ વોટરપ્રૂફ છે એટલે કાંઈ થાય એમ છે નહીં. અમારે અત્યારમાં વરસાદ એટલો આવ્યો ને, ઓ કેટલો મસ્ત વરસાદ આવ્યો. ચોમાસું આવી ગયો અમારા ગામમાં, ચોમાસું મસ્ત મસ્ત ચોમાસું આ ગયા. પછી તો અંધારેલો છે કેટલો બધો જોરદારનો વરસાદ અંધારેલો છે ને વરસાદ આવવાનો છે. Bye bye. એ અનિલ પડીશ. ઓ ટાઈટ સડી ગઈ, ટાઈટ ગાઈસ, ટાઈટ સડી ગઈ, ટાઈટ ભાઈ ટાઈટ. કોને કોને વરસાદ કોના કોના ગામમાં આવ્યો ની મને જરીક કોમેન્ટ કરી દેજો કે કોના કોના ગામમાં વરસાદ આવ્યો છે એમ. ગાઈસ, અમારે અહીંયા કેટલા બધા કરા પડ્યા, કેટલા એટલે કેટલા ને અમે બધા અહીં વરસાદમાં ક્યાર ના આવી, ક્યાર ના એટલે ક્યાર.
ક્યારના નવી છે વિનામાં જો પવન પડી ગયો છે થોડો થોડો, જો કે હાવ રહી ગયો છે પવન. અને આ ગ્લાસ ભરીને કરા વિના કેટલા વિના નથી ઓગળી ગયા છે ભાઈ, ઓગળી ગયા છે. અને પાણી પાણી કરી નાખ્યું. મને અમારે જાહેરની ચિંતા નથી થતી, કરા પડ્યા ને એની ઉત્સાહ થાય છે. અમારે જાહેર કેટલી બધી છે બોલ. જો અહીંયા અમારે ફળિયામાં પાણી પાણી કરી નાખ્યું છે યાર. ભર ઉનાળે ચોમાસાનો માહોલ થઈ ગયો છે યાર, એવું છે. જે જે કોઈના ગામમાં કરા પડ્યા હોય ને વરસાદ આવ્યો ને કોમેન્ટ કરીને જણાવી દેજો એકવાર કે કેવો વરસાદ આવ્યો હોય એમ. મોટા મોટા કરા પડે યાર. એ મને નળિયા ફોડી નાખ્યા. અહીંયા તો છે મિનેશ, કેટલા બધા કરા, કેટલા ગલાસમાં ગલાસમાં ભેગા કરે ગલાસમાં યાર.
હાય ગાઈસ, આમ જો, આમ તમે જોઈ શકો છો, આમ ગ્લાસમાં ભેગા કર્યા.
હજી તો વરસાદ આવશે આખો દી, આમ જો તો ખરા. ઓ અહીંયા પાછળ તો જો, પૂર આવી ગયું, પૂર આવી ગયો, પૂર આવી ગયો અમારે અહીંયા પૂર આવી ગયું. ટાઢું લાગે ટાઢું. કેટલા બધા ગાઈસ, મને વળી કેટલા હિમાલયમાં આવી ગયા એવું લાગે. હિમાલય મનાલી વાગી. કેટલા ઘરા બેટા, કેટલા યાર, મજા મજા આવી ગઈ. ઓ મારા મોબાઈલ ઉપર કાચ ફોડી નાખ્યો યાર. યાર મજા તો એ બહાર જઈને નેરા આવ્યા ફૂલે. કેટલું પાણી આવે અમારે, કેટલું પાણી આવે. ભેંસને લેવાની ભૂલાઈ ગઈ યાર. ગાઈસ નેરા નેરા આવી ગયા, નેરા નેરા મસ્ત. ગાઈસ ઓ કેટલું પાણી, કેટલું નેર આવી ગયું યાર. ઓ my God, કેટલું એટલે કેટલું કેટલું સરસ મજાનું છે. ગંગામાં આવી ગયા, ગંગામાં એવું લાગે. કેટલું બધો વરસાદ આવ્યો અમારે, જે આવે જ છે ગાઈસ. પૂર આવી ગયું પૂર. ગાઈસ તમે જોઈ શકો છો અમારે.
કેટલું પાણી આવ્યું, કેટલું કેટલું. અહીંયા જોવો એકવાર, અહીંયા અહીંયા આમ જોવો તો ખરા. ઓ ઓ, અહીંયા અહીંયા કેટલું બધું પાણી છે યાર, ગભરું. અમારા ગામમાં એટલો બધો વરસાદ આવ્યો, એટલો બધો વરસાદ આવ્યો ને ગાઈસ, તમે એને એકવાર જરૂરથી કહેજો કે અમારા ગામમાં કેટલો વરસાદ કરા, કેટલા બધા કરા બધા તમે જોઈ શકો છો. હું અત્યારે હાલ પાણીમાં જ ઊભી છું. જો તમારા ગામડામાં કે સિટીમાં વરસાદ આવ્યો હોય ને તો તમે મને જરૂરથી જણાવજો.
ના, આમને તો નથી ખબર આ પાણી કહેવાય.
આમ જોઈ શકો છો તમે ખાલી,
પાણી ઉડાડો, પાણી ઉડાડો ને સારું આવે.
આમ જોઈ શકો છો કે કેટલો વરસાદ ને કેટલું પાણી આવી ગયું. અને એને એટલો આમ દેખાય, આમ દેખાય, કેટલો બધો વરસાદ આવ્યો. આને વરસાદ ચોમાસું નથી, આ ચોમાસું નથી, આને ખાલી માવઠું કહેવાય, માવઠું. એટલે તમે ચોમાસાના વેમમાં રહેતા નહીં બિલકુલ. આ અમારા ગામની શેરી છે અને એટલો વરસાદ આવ્યો છે ને એમ બધા નાવા બહાર નીકળે છે. હાલો ગાઈસ, તો પછી મળશું. Guys, guys, oh my God, કેટલા બધા કરા બધા, કેટલા બધા. આમાં ઓ my God guys, કેટલા બધા કરા બેટા, કેટલા. અહીંયા તો જો ગાઈસ, એટલે આમ ધોળું ધોળું આમ જો. ઓ, કેટલા કરા મીના મિનકી
આ ખાલી થઈ છે, પડે તાર વેડી.
પડે આમ આખું ફળિયું કરા કરા થઈ ગયા ને હજી વરસાદ અંધારેલો છે ને હજી વરસાદ આવશે. હું કેવું મીન કે વરસાદ આવશે ને હજી?
તો જોરદાર આવશે, આમ પૂર આવી ગયો એવું લાગે છે.
આમ તો કેટલું અમારા શેરી તો આખું પૂર પૂર થઈ ગયેલું છે કા. આયો સામે આવું જોતો.
હા.
ઓ તપલી નાખ દે, તપલી નાખ દે. ઓ my God,
અલી ડોલ કઈ ગઈ ડોલ?
તો સરસ મજાનો ઉઘાડ થઈ ગયો છે ને આપણે પણ સરસ મજાના રેડી થઈ ગયા છે નાઈન ધોઈને. અને તોય હજી થોડા થોડા ધીમા ધીમા સાટા આવે છે. બસ આપણે જોવા આવ્યા હતા કે કેટલો વરસાદ આવ્યો ને કેટલો નહીં એમ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ચા પાણી પી લીધા છે અને બહુ ઠંડી પણ લાગે છે હજી છે ને. બપોરના વાગ્યા છે 2 અને લાગે છે સાંજના 6 વાગી ગયા ને એમ જેવું. તો ગાઈઝ, આપણે આપણા વ્લોગને અહીં ને અહીં એન્ડ કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.